સિંધવાઇ માતા રોડ ઉપર પ્રતાપનગરમાં આવેલા ટીવીએસ શોરૂમમાં આગ લાગતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની 10 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગના જવાનોએ 3 કલાકની વધુની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. પ્રતાપનગર માંજલપુર તરફ જતા રોડ પર આવેલ ટીવીએસ શોરૂમમાં અચાનક મોડી રાત્રે આગનો બનાવ સામે આવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની વિવિધ ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડીઓ બોલાવવાની ફરજ પડી હતી અને 3 કલાકની વધુ સમયથી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા શોરૂમમાં રહેલી બાઇક, સ્કૂટર અને બેટરીવાળી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગે આપેલા આંકડા મુજબ શોરૂમમાં 1.5 કરોડથી વધુનું નુકસાન થયું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.